નિત્ય પ્રભુ તવ પદે મમ વૃત્તિ રાખો, ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વયામ. સાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ. નમન હું કરું વિશ્વપાળને, કરગરી કહું ભક્તિવાળને. અરજ માહરી ઉર માધરો વિપ. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ. જય જય સ્વામી નારાયણ, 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 જય જય સ્વામી.
કઠોર મુક્કાઓથી ભગવાન પર પ્રહાર કરવા લાગ્યો. વરાહ ભગવાને પોતાના હાથેથી તેની કાનપટ્ટી પર એવો તમાચો માર્યો કે તેનું આખું શરીર ઘૂમવા લાગ્યું. બંને આંખો બહાર નીકળી પડી અને જેમ વાવાઝોડાથી વૃક્ષ ઊખડીને પૃથ્વી પર પડે તેમ તે પૃથ્વી પર પટકાયો અને મૃત્યુ પામ્યો. આ જોઈ બ્રહ્મા વગેરે દેવતાઓ ભગવાનની પ્રશંસા કરવા લાગ્યા.
સંપૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ. આવી અદ્ભુત સમજણ ગુણાતીતાનંદ સ્વામી જ્યારે ઉપર વિશ્વાસ રાખ્યો અને ભજન કરવાનું ચાલુ કરી દીધું. દિવસો ઉપર દિવસો ગયા. એ ભોજન છે એ ભોજન લેવાના પ્રયત્નો કરે. આ આટલા દુઃખો એમના જીવનની અંદર હતા, પણ એમને શાસ્ત્રનું જ્ઞાન હતું.
સ્વામિનારાયણ, વક્તાશ્રી વડીલો તથા કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક મંડળના સર્વે મિત્રો અને બાળકોને મારા જય શ્રી સ્વામિનારાયણ. આજે શ્રીમદ ભાગવત
ત્યાં તેના બળદ ધીમા પડી ગયા, એટલે તે માટે તેના ભાઈએ પાછળથી ગોદો માર્યો અને કહ્યું કે તારા બળદ ધીમા કેમ પડી ગયા? ત્યારે પર્વતભાઈએ માનસી પૂજામાં શ્રીજી મહારાજને દહીં અને રોટલો જમાડતા હતા. હું જમી લીધું છે. સંતોએ કહ્યું કે ખોટું શા માટે બોલો છો? ત્યારે સચ્ચિદાનંદ સ્વામીએ મુખમાં આંગળી ઘાલી ઉલટી કરી બતાવ્યું તો તેમાં બિરંજ નીકળ્યું. જ્યાં ત્યારે શ્રીજી મહારાજ ધર્મપુર તુષારકુમારબાઈના ઘરે બિરંજ જમ્યા હતા. કેવી પ્રેમ ભક્તિ હતી. આપણે પણ આવી શ્રીજી મહારાજમાં પ્રેમ ભક્તિ કરવાની છે ને આવા શ્રીજી મહારાજમાં.
ભક્ત થવાનું છે. અસ્તુ. જય સ્વામિનારાયણ.
ભગવાન તથા સર્વેને મારા સહપ્રેમ જય સ્વામિનારાયણ. ભગવાનનો મહિમા સમજવો અઘરો છે. જેને ભગવાનનો મહિમા સમજાઈ જાય અને એમાં ભગવાન જે કાંઈ પણ લીલા કરે એમાં શંકા ના થાય. એવા જ એક અમદાવાદના દામોદર ભગત, કે જ્યારે દામોદર ભગત સત્સંગમાં શરૂઆતમાં આવ્યા તેના જ્ઞાતિજનો તથા સગા સંબંધીઓએ બહુ જ વિરોધ કર્યો કે તું આપણા ગુરુ મૂકીને બીજા ગુરુને શું કામ કર્યા છે, તું છોડી દે આ સ્વામિનારાયણ સત્સંગને મૂકી દે તું અને ઉતારી નાખ આ કંઠી. તોય પણ દામોદર ભગત માન્યા નહીં. એટલે એના જ્ઞાતિજનોએ ભેગા મળીને વિચાર્યું કે લઘુશંકા એટલે પેશાબ લાગી છે અને મારું નાડું છૂટતું નથી. ત્યારે દામોદર ભગતે હાથથી છૂટવા ખોલવાની ઘણી કોશિશ કરી.
સિદ્ધેશ્વર સ્વતંત્રસ્ય બ્રહ્મવિદ્યા પ્રવક્તા પાસંદો ચેતનપટૌ સ્વસ્વરૂપા જગસ્થિતિ પ્રશાંતમૂર્તિ નિર્દોષો સદ્ગુરુવાદી મોહન અતિકારુણ્ય નયનાવ બુધવાદ પ્રવક્તા મહાવ્રત સાધુશીલ સાધુ વિપ્ર પ્રભુત્વ અહિંસયજ્ઞ પ્રસ્તોતા.